હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, કોઈ બી હિસ્ટરી, કોઈ બી ઇતિહાસ બને તો ઇતિહાસ બનવા પાછળનું કંઈક કારણ હોય છે, એમાંથી કંઈક મળતું હોય છે અને આ કારણને લીધે જ ઇતિહાસ બનતો હોય છે. ઇતિહાસ એનો જ બને કે જે સત્યની લડાઈ લડતો હોય, અન્યાય સામે લડવાવાળો ન્યાયિક માણસ હોય, જે પોતાના માટે નહીં પણ બીજાના માટે લડતો હોય, તો જ આ એક ઇતિહાસના પાનામાં ખરડાતું હોય છે અને એને વર્ષો સુધી માણસો યાદ કરે છે અને કહે છે કે માણસ હોય તો આવો. અને એની જે જીવનગાથા હોય છે એમાંથી વારંવાર આપણને કંઈક મળતું હોય છે. એવી જ આ એક સ્ટોરી છે, એવી જ એક સત્ય ઘટના છે, એ છે કાદર બક્ષ ઉર્ફે કાદુ મકરાણીની. મિત્રો, કાદુ મકરાણી એટલે અઢારસો અગિયારમાં એ ઓગણીસમી સદીમાં જન્મેલો માણસ, મકરાણમાં જન્મેલો, ઈરાનના એક પ્રાંતમાં જન્મેલો એ માણસ અહીંયા સ્થળાંતર એનો કબીલો થાય છે અને જૂનાગઢના નવાબના એરિયામાં એ કબીલો આવીને વસે છે. કોઈને ખબર નથી હોતી કે આ મકરાણી એટલે કોણ. એ સમયે એ કબીલો વિલાયતી મકરાણીનો કબીલો અહીંયા આવીને વસે છે અને આ જ સમયે મિત્રો જૂનાગઢમાં નવાબ રસુલ ખાનનું રાજ હોય છે અને આ સમયે નવાબ રસુલ ખાન અંગ્રેજોની અંડરમાં કામ કરતા હોય છે, કારણ કે ત્યારે આપણે ગુલામ હતા અને અંગ્રેજોએ આવા ખંડિયાઓ રાજાઓ રાખેલા કે જે રાજ કરતા હતા અને ખંડણી ઉઘરાવતા હતા. મિત્રો, ત્યારની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. ત્યારે ખેડૂત બહુ ગરીબ હતો. એના ખેતરમાં જે પાકે તે એંસી નેવું ટકા ભાગ આ લોકો લઈ જતા, જે રાજાઓને ફંડમાં રાજાઓને આપી દેવામાં આવતું. તો આ સમય બહુ દરિદ્રતાને માણસો બહુ ગરીબ ગરીબીમાં રહેતા હતા, એ આ સમય હતો. એ સમયે આ મકરાણીનો કબીલો આ અહીંયા જુનાગઢ નવાબી સ્ટેટમાં આવીને વસેલો, પરંતુ એમને નવાબને ખબર નહોતી કે આ માણસો કોણ છે. એ સમયે એકવાર માંગરોળ સ્ટેટમાં એ આરબોએ હુમલો કર્યો અને ત્યાં લૂંટ થઈ અને લૂંટમાં સોના મોહર અને ચાંદીના દાગીના લૂંટ કરી અને એ આરબો પણ એટલા મજબૂત હતા એ લઈને નીકળી પડ્યા. એ જ સમયે નવાબે ઇનામ આપવા માટે એક જાહેરાત કરી આરબોને પકડવા માટે. પોલીસ પણ એને પકડી ના શકી. ત્યારે બે વિલાયતી મકરાણી અલી મોહમ્મદ જમાદાર અને એમના ભાઈએ આ બીડું ઝડપ્યું અને આ અલી મોહમ્મદ મકરાણી એ નડિયાદ પાસે જઈને આ આરબોને પકડી લીધા. સામી છાતીએ ઝપાઝપી થઈ, આરબોને કબજામાં લઈ લીધા અને કીધું કે ચલો હવે તમે રજૂ થઈ જાઓ. તો એ લોકોએ આ અલી મોહમ્મદને ઓફર કરી. અલી મોહમ્મદ જમાદારે ત્યારે ના પાડી દીધી કે ભાઈ હું આના માટે નથી આવ્યો, જે મારી ઈમાનદારી છે, જે મારામાં જે લક્ષણ છે એ એ મારી ઈમાનદારી દાજે એટલે હું એ કરવા માંગતો નથી. એટલે એ એણે એમ કીધું કે ભાઈ તારે આમાંથી ભાગ લેવો હોય તો લઈ લે, પણ અલી મોહમ્મદ જમાદાર માન્યા નહીં અને એને લઈને જતા રહ્યા અને જુનાગઢ નવાબ સામે આરબોને રજૂ કરી દીધા, પકડાઈ ગયા અને એમને સજા થઈ. તો મિત્રો, ત્યારથી નવાબ મકરાણી ઉપર ખુશ થઈ ગયા અને નવાબે આ લોકોને જમીન આપી. હવે અમરાપુર ગામ અને આ ગામ હતું આમનું ઈણાજ અલી મોહમ્મદ જમાદારને. અલી મોહમ્મદ જમાદારને જ્યારે જમીન આપી વીસ સાતીની અને ત્યાં રહેવાનું ગોઠવી દીધું, તો આ લોકો ઈણાજ ગામમાં રહેવા માંડ્યા અને એક ખેડૂત જીવન જીવતા હતા. ગામમાં હળી મળીને રહેતા હતા અને ગામમાં કંઈ તકલીફ પડે તો એકાબીજાનો સાથ સહકાર આપતા હતા. આવા વિલાયતી મકરાણી પણ અહીંયા દેશમાં, આપણા દેશમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા હતા. બીજી તરફ ધીમે ધીમે એ લોકોનો વસ્તાર વધતો ગયો, કાકા મોટા બાપાના છોકરાઓનો વસ્તાર વધતો ગયો, ભાણેજો આવ્યા અને એ ભાણેજોમાં એક હતા કાદર બક્ષ. કાદર બક્ષ ઉર્ફે કાદુ મકરાણી. કાદુ મકરાણીએ એકવાર જીવતા બચ્ચાઓ, સિંહના બચ્ચાઓ જીવતા નવાબ સરકારને ગિફ્ટ આપ્યા, ભેટ આપી, એટલે નવાબ ખુશ થઈ ગયો અને એને અમરાપુર ગીરમાં જમીન આપી દીધી. એટલે તેમનો વસવાટ ત્યાં હતો અમરાપુર ગીરમાં. આ રીતે આ કબીલાઓથી આ લોકો આપણા ગામડાઓમાં વૈસા અને દૂધમાં સાકરની જેમ ભળી ગયા. આ સમય બહુ સારો નહોતો, પણ માણસો બહુ માયાળુ હતા અને બધા હળી મળીને રહેતા હતા, દુઃખ સુખ બધામાં સાથે રહેતા હતા. એ સમય બહુ આ રીતે બહુ સામાજિક લેવલ ઉપર બહુ ઊંચો હતો. આજના સમય કરતાં આ સમય બહુ એ રીતે બહુ સારો હતો. તો મિત્રો, કહેવાનો મતલબ એમ કે કાદર બક્ષનો સ્વભાવ કેવો હતો, કાદુ મકરાણીનો સ્વભાવ કેવો હતો? એકદમ શાંત સ્વભાવના, કોઈને તું ના કહે એવા, કોઈને દુઃખ ના પહોંચાડે એવા, બીજાના દુઃખમાં સહભાગી થાય એવા, બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજે એવા, એવા કાદર બક્ષ બક્ષ એટલે કાદુ મકરાણી. મિત્રો, આવા હતા કાદુ મકરાણી. હવે સમય જતાં મકરાણીઓનો દબદબો અને મકરાણીની ગરિમા વધતી ગઈ. હવે મકરાણીનું જોર જેવું વધવા માંડ્યું, કારણ કે મકરાણી કબીલો એવો હતો, નવાબને ખબર હતી કે જે સેનામાં ભળે એ સૈન્ય જીતતું હતું. કોઈ પણ સેના હોય એ સેનામાં જો એ મકરાણી કબીલો ભળી જાય અને મકરાણી જો ફૌજી હોય એમાં, તો એની જીત નિશ્ચિત થઈ જતી હતી. એટલે નવાબ અને અંગ્રેજ ગવર્મેન્ટની એક મિટિંગ થઈ અને એને ધીમે ધીમે ખબર પડવા માંડી અને બીજા જાસૂસો જાસૂસી કરતા હતા, એના પ્રત્યે નેગેટિવિટી ફેલાવતા હતા. ઘણીવાર એ લોકોએ પણ ગામમાં પોલીસને ઘૂસવા નહોતા દેતા. એટલે કહેવાનો મતલબ એમ કે અંગ્રેજ સરકારને આ ખટકવા માંડ્યું. હવે આવી ચાર પાંચ કોમ્યુનિટી હતી, મકરાણી હતા, મહેતર હતા, પછી આહિર હતા, એવી ચાર પાંચ કોમ્યુનિટી હતી કે એની ઉપર અંગ્રેજ સરકારને અંગ્રેજ સરકાર એનાથી બહુ ડરતી હતી. કારણ કે જો એક કોમ્યુનિટી બધી એક થાય, એક જ્ઞાતિઓ જો એક થાય તો અંગ્રેજ સરકારને એની સત્તા લૂંટાઈ જવાનો ડર હતો, એટલે આ રીતે આની સામે મકરાણીઓને આ લોકો એક ટોપ ઉપર માનતા હતા. એટલે એને એવું વિચાર્યું કે આ ધીરે ધીરે જાગીરદાર થતા જાય છે અને કાલ સવારે આપણું રાજ પણ જાતું રહે. નવાબ પણ એમ માનતો હતો. એટલે રસૂલ ખાને જાહેર ફરમાન કર્યું કે એની વસ્તી ગણતરી કરો એ કેટલા છે, અને પછી આપણે એને એવો ફરમાન કરી દઈએ કે ભાઈ તમે હથિયાર મૂકી દો અને તમે અહીંથી, મતલબ તમારી જાગીર મૂકી દો અને તમે જતા રહ્યો અહીંથી. કહેવાનો મતલબ એમ કે જે માણસ પોતાનું કાંઈ કંઈક ગુમાવ્યા પછી ઘણું બધું મેળવે છે અને મેળવીને પછી કોઈ આવીને એમ કહે કે તમે આ વસ્તુ મૂકી દો અને જતા રહ્યો, ત્યારે એ હથિયાર ઉપાડે છે. એ વસ્તુ અહીંયા આવે છે. મિત્રો, અલી મોહમ્મદ જમાદાર એટલે કે અલી મોહમ્મદ જે વિલાયતી મકરાણી જે મકરાણમાંથી આવ્યા હતા, એ મકરાણી એને આ જાસો મોકલાવવામાં આવ્યો એટલે એમણે એમનો એનો ઇનકાર કરી દીધો વસ્તી ગણતરીનો અને કહી દીધું કે ભાઈ આ વસ્તુ અમને મંજૂર નથી, જો તમને તકલીફ હોય તો હું ત્યાં આવી જઈશ, જુનાગઢ જાતે બેઠક આપણે કરી લેશું. પણ નવાબે માન્યા નહીં અને વધારે રકઝક થઈ અને પછી છેલ્લે ફરમાન નવાબે કર્યું કે ભાઈ તમે જે ઈણાજમાં વેરાવળની બાજુમાં જે ગામ છે ઈણાજ, એની જાગીર મૂકી દો અને તમે અહીંથી નીકળી જાઓ. તો અલી મોહમ્મદ જમાદારે કીધું કે અમે જાગીર મૂકશું નહીં, મરશું તો આ ભૂમિમાં જ મરશું, જીવશું તો આ ભૂમિમાં જ જીવશું, આ ભૂમિએ અમને બધું આપ્યું છે, તેથી અમે આ વસ્તુ કરવાના નથી અને જો અમે નીકળી જઈએ તો અમારી જનતા દાજે. એટલે કહેવાનો મતલબ એમ કે ખમીરવંતી કોમ એટલે મકરાણી, અને એ મકરાણીએ એવો જાસો સામે આપી દીધો. એટલે નવાબને થોડુંક વધારે લાગી આવ્યું. સ્કાઉટ હતો ત્યારનો, એક પોલિટિકલ મેનેજમેન્ટ કરવાવાળો, એ સ્કાઉટને વધારે દાજી આવ્યું અને એને લાગ્યું કે હવે આની ઉપર હુમલો કરી દઈએ. તેણે હુમલો કરવાનું ફરમાન કરી દીધું, તારીખ આપી દીધી. અને ત્યારે અલી મોહમ્મદ જે બુઝુર્ગ હતા પરંતુ વડીલ હતા, અને એના આ ભાણેજો કાદર બક્ષ અને બીજા બધા ભાણેજ ભત્રીજાઓને ભેગા કર્યા અને બધા સાથે મિટિંગ કરી બોલાવ્યા અને કીધું કે ભાઈ જો આપણી ઉપર ઈ કે હવે નવાબ હુમલો કરવાનો છે અને નવાબ હુમલો કરશે તો આપણું ખરેખર આપણે તો બચવાના જ નથી, પણ એક વટનો સવાલ છે, એક આપણી આપણી કોમનો સવાલ છે, એક કોમની ખમીરવંતી ખમીરતાનો સવાલ છે. એવું કહીને એણે એ બધાને સમજાવ્યા. એટલે બધાની મિટિંગમાં બધું નક્કી થયું. ત્યારે કાદરબક્ષ પણ આવ્યા અને કાદરબક્ષ એક શાંત સ્વભાવના માણસ હતા અને એણે કીધું કે મામા, બધા દુઃખમાં અમે તમારી સાથે છીએ, જીવશું તોય સાથે અને મરશું પણ સાથે, પરંતુ આપણો જે વટ છે એ નહીં જવા દઈએ. એટલે આ વસ્તુ ત્યાં નક્કી થઈ. પછી નવાબે બે ત્રણ જાસા મોકલ્યા અને પછી નવાબે પોતાની ફૌજ મોકલી. બધાને ખબર હતી કે ફૌજ વેરાવળમાં આવી ગઈ છે. હવે બસો ત્રણસોની ફૌજ હોય, તોપ ગોળો હોય, બંદૂકો હોય અને આ બાર તેર મકરાણી જુવાનડા હોય, એ જે લડતા હોય એ એ લડાઈ કઈ ટાઈપની થવાની હતી એ તો બધાને ખબર જ હોય કે સામે ફૌજ ફૌજની જીત જ નિશ્ચિત હોય. પરંતુ તે છતાંય આ મકરાણીના ગજા તમે જોવો, મકરાણી એમનો ગાઈજા જાય એવા નહોતા. એટલે કહેવાનો મતલબ એમ છે કે ફૌજ આવી ગઈ વેરાવળની ભૂમિ ઉપર. સાંજે આ મકરાણીઓ ભેગા થઈ ગયા અને બધાએ બંદૂકો દારૂગોળો દબાવી દીધો. અલી મોહમ્મદ જમાદાર એક હાથમાં તસબી પડે છે, કુરાન શરીફ પડે છે અને ઘરમાં અમનબા નમાજ પડે છે. અને અમનબાને અને આખા ગામને આ લોકોએ કહી દીધું કે ભાઈ તમે આ ગામ મૂકીને જતા રહો, આપણા ગામ ઉપર હુમલો થઈ જાય એમ છે, એટલે અમે શહીદ થઈ જશું, વાંધો નહીં, પણ તમારી જાન બચી જાય, તમે વયા જાઓ. ત્યારે ફૂલબાઈ માં પછી એક બીજા ભાઈ હતા, એ બધા મળીને આવીને મકરાણીને કહેવા માંડ્યા અલી મોહમ્મદ બાપુને કે અલી મોહમ્મદ બાપુ, અમે જઈએ તો ખરેખર અમે તો ના જઈએ તમને મૂકીને. એટલે અલી મોહમ્મદ બાપુએ એમને સમજાવ્યા અને એ બધા નીકળી ગયા. પરંતુ આ તેર મકરાણીનો કાફલો અને એનો કુટુંબ કબીલો ત્યાં આજુબાજુમાં ગોઠવી દીધો બીજે, અને લડાઈ બીજા દિવસે ફૌજ આવી ગઈ અને એ લોકોએ આકસ્મિક લડાઈ ચાલુ કરી દીધી. એટલે દારૂગોળા ફોડવા માંડ્યા, ધુમાડે ધુમાડાના ગોટા ઉડે, સામે સામે તેર મકરાણીઓ ઝાડના થડના ઓથ દઈ દઈને ફાયરિંગ કરે અને આ લડાઈ બહુ ખતરનાક ચાલી. તોપો ફૂટે નહીં. પછી એક બે વાર તોપ ફૂટી અને મકાનો પડવા માંડ્યા એના જ ગામના, અને આખું ગામ ખંડેર થવા માંડ્યું. ત્યારે આ મકરાણીઓ ધીમે ધીમે ફાયરિંગો કરતા હતા. સામે ફૌજમાં નુકસાન થતું હતું નવાબની, અને આ બાજુ મકરાણીઓ પણ શહીદ થતા હતા. મિત્રો, ત્યારે અલી મોહમ્મદ જમાદાર ઘેરે બેઠા બેઠા નમાજ પડતા હતા, કુરાન શરીફની તિલાવત કરતા હતા અને આ બધું આખો માહોલ હતો. અને મકરાણીને એવું લાગતું હતું કે આપણે ગમે એમ કરીને સાંજ પાડી દઈએ, જો સાંજ પડી જાય તો એનું કંઈક ચિત્ર અલગ હશે એવું એ વિચારતા હતા. પરંતુ સાંજ પડે એમ નહોતી, કારણ કે સામે બંદૂકોની ધણધણાણી ધણધણાટી છૂટતી હતી અને આ બાજુથી મકરાણી એટલે કે તેર મકરાણી એક જૂથ સમુદાય સામે એક ફૌજ લડતી હતી. એટલે મકરાણીઓને સામનો કરવો તો અઘરો જ હતો. બધાને ખબર હતી કે મકરાણીઓ બધા શહીદ થઈ જશે. પરંતુ કહેવાનો મતલબ એમ કે એમાંનો એક મકરાણી, એક છોકરો ખેતરમાં ગયો હોય, બંદૂક પાસે હતી પણ ખેતરમાં ગયો તો અને એને ખબર નહોતી કે લડાઈ ચાલુ થઈ ગઈ. એ ખેતરમાંથી આવતો હતો અને એને જ્યારે ખબર પડી કે આ લડાઈ ચાલુ છે એટલે એક આંબલીના ઝાડ ઉપર ચડી ગયો અને આંબલીના ઝાડ ઉપર ચડીને પોતાના સાફાથી પોતાના શરીરને ઝાડની ડાળી હારે બાંધી લીધું અને એ ફાયરિંગ કરતો હતો. જેમ જેમ ફાયરિંગ કરતો જાય એને સામે સામેથી પણ ગોળીઓ એટલી એને લાગતી હતી, એવી ચાર પાંચ ગોળીઓના શરીરમાં ઘૂસેલી હતી અને જ્યાં ગોળી ઘૂસે ને ત્યાં ફાટો ફાડી અને એ કપડું ભરાવી દેતો હતો અને એ બંદૂકનું ફાયરિંગ કરતો હતો. મિત્રો, એણે છેલ્લા શ્વાસ સુધી એ ફાયરિંગ કરેલું અને જ્યારે અંગ્રેજ ગવર્મેન્ટે છેલ્લે એને આ આંબલી ઉપરથી ઉતાર્યો ત્યારે જોવામાં આવ્યું તો એના શરીરમાં જ્યાં હોલ હતા ત્યાં એને કપડાં ભરાવી દીધા હતા અને એક હોલમાંથી જેવું કપડું બહાર ખેંચ્યું એટલે આંતરડા બહાર નીકળી ગયા હતા. મિત્રો, આ સાંજ સુધીમાં તો આ મકરાણીઓ જે બચવાના હતા એ બચી ગયા અને ના બચ્યા એ શહીદ થઈ ગયા, પરંતુ જે બચી ગયા એ નીકળી ગયા અને તેમાંનો કાદર બક્ષ એમણે નિર્ણય કરી લીધો કે આપણે આ રીતે જમીનમાં આ રીતે આ જ ભૂમિ ઉપર આમના હાથથી મરી જાય એના કરતાં આને હંફાવીએ તો, એટલે કે પ્લાન બી એ લોકોએ ઘડી લીધો. પ્લાન બી ઘડીને એ લોકો આગળ વધી ગયા અને એ લોકો નીકળી ગયા. એટલે અંગ્રેજ ગવર્મેન્ટે તો કબજો કરી લીધો ત્યાં અને ત્યારને અલી મોહમ્મદ જમાદાર ફેટો પાડીને નીકળ્યા એ પણ શહીદ થઈ ગયા. એમના ભાઈ હુસેનભાઈ પણ શહીદ થઈ ગયા. એમના ચૌદ વર્ષનો છોકરો અબ્દુરેહમાન એનો હાથ કપાઈ ગયો હતો એટલે એ પકડાઈ ગયા, એરેસ્ટ થઈ ગયા. એક બીજો છોકરો પણ એરેસ્ટ થઈ ગયો. સત્કર્મ અબ્દુરેહમાન ત્યાં પણ જેલમાં પણ સત્કર્મ કરતા હતા અને ઘણાના જીવન એણે ત્યાં પણ બદલી નાખ્યા. આવા હોય છે મકરાણીઓ. એટલે કે મિત્રો, કહેવાનો મતલબ કે સારા માણસની સોબતમાં આપણે બેસીએ તો સદવિચાર આવે છે અને ખબીરવંતા માણસની સોબતમાં બેસીએ તો ખુમારી આવે છે. આ જ વસ્તુ આમાં છે. એટલે કાદર બક્ષ તો પછી ત્યાંથી નીકળી પડ્યા, એટલે ઉર્ફે કાદુ મકરાણી ત્યાંથી નીકળી પડ્યા અને એ પછી પ્લાન બીમાં જતા રહ્યા કે હવે આપણે આ ગવર્મેન્ટને હંફાવશું.